એક ગામડા ગામની અંદર એક બાપા, કોઈ વાતે જીવ જાય નહીં, દીકરા ચાર, ચારે દીકરા પાસે આવીને ઉભા રહ્યા, બાપા તમારા જીવને સદગતિ કરો, હવે તમે આ. તો કે નહીં બેટા નહીં મરવું. પણ કે કાંઈ કારણ? તો કે હા, શું? મને વચન દે. સારે છોકરા વિચાર કરે વસન દેવું કઈ હેલી વાત તો છે નહીં, આ વસન દીધું તો આવવું પડે ને વધાવવું પડે. હે વસન કે હા. સારે છોકરાએ પાણી લીધું હાથમાં, બોલો બાપા તમારે જે ઈચ્છા હોય તમારી પૂરી કરશું, જાઓ અમારું વસન. એ બાપાએ વસન માગી લીધું, પણ વસન માગ્યા પછી બાપાએ કીધું કે મેં કીધું એમ કરવાનું તમારે ખબર છે ને? તો કે હા બાપા. કે જ્યારે હું મરી જાઉં ને ત્યારે મારા ડાબા પગે દોયડું બાંધી અને મને બજારની અંદર ઢળીને શમશાને લઈ જજો. હવે સારે છોકરા હલવાણા, બાપાને જીવ વે ગયો. ગામના વાતું ન કરે, ઢળીને લઈ જાય તો બાપાને. ડાબા પગે દોયડું બાંધીને ગામ હોરો કાઢીને ઢળીને શમશાને લઈ જવાનો, આવું વસનને હા પાડી દીધી હલવાણો. ગુરુ વગર જ્ઞાન ન ઉપજે, ગુરુ વગર મટે નહીં ભેદ, ગુરુ વગર સંશય મટે નહીં. વાંચો ચારે વેદ, ચાર વેદ વાંચી નાખ્યા હોય પણ ભેદ જાણવો હોય તો ગુરુ પાસે જવું પડે. ગુરુ વગરનો ભેદ તમારાથી ઉકેલાય નહીં. પોતાના ગુરુને ટપાલ લખી કે બાપુ આવો. ત્રણ દી થઈ ગયા, આજુબાજુના દસ ગામમાં ખબર પડી ગઈ કે બાપા મરી ગયા છે લઈ નથી જાતા શમશાને. પણ એનું કારણ તો કે એ તમને ખબર નથી. દસ ગામના વ્યક્તિ બધા જોવા આવ્યા. શું કરવા આવ્યા? આ એક ગામની વસ્તી કેટલી? હવે આવા દસ ગામની વસ્તી ભેગી થાય એટલે કેટલા માણસો થાય? એક દી, બે દી, ત્રણ દી થયા, ગુરુ આવ્યા. બોલો ભાઈ, શું તમારે તકલીફ છે? કે બાપા હલવાણા સી એટલે તમને પૂછ્યું. હલવાય એટલે ગુરુ પાસે જાય. હે હલવાણા એટલે ગુરુ પાસે આવ્યા ને ગુરુને કીધું કે બાપુ અમારા બાપાએ વસન લઈ લીધું છે અને વસન પ્રમાણે અમે કરવીને તો અમારું આખું ગામ અમારી વાંહે હોટા લઈને થાય એવું, કારણ કે ઢળીને લઈ જાય હોટા લઈને ન થાય. પણ કે શું વસન દીધું? તો કે વચનમાં એવું માગ્યું બાપાએ મને ડાબા પગે દોયડી બાંધી અને ઠેઠ શમશાન લગી ઢળીને લઈ જવાના છે. હવે આ આ અમારે કેમ પૂરું થાય બાપુ તમે કયો? એટલે બેટા થાય નહીં, પણ આ તમે વસન દઈ દીધું છે એટલે કરવું પડશે, કર્યા વગર છૂટકો છે નહીં. પણ કે અમારા બાપો ગાંડા થઈ ગયા. કે ગાંડા નથી થઈ ગયા, તમારા બાપાએ સમજીને કીધું છે. એનો ભેદ ગુરુ પાસે પીડ્યો.
પણ તો કે અમને પહેલા બાપુ આનું કારણ સમજાવો કે ઢળીને શું કામ લઈ જવા? તો કે કારણ જેને સાંભળવું હોય ને એને શમશાને આવવું પડે, શમશાને જઈને સ્નાન કરવું પડે. સ્નાન કરીને પાછા તમે જ્યારે મંદિરે દર્શન કરવા આવો ત્યારે આના ભેદ હું તમને કહીશ. દહ ગામના માણસો હલવાના, કારણ કે બધાને જાણવાની જિજ્ઞાસા બધાને હોય. બસ સ્ટેન્ડમાં લખ્યું હોય ને કે આ બારીએ કોઈને કાંઈ પૂછવું નહીં, એટલે પહેલાં જ આપણે એ કરી અહીંયા જઈને પૂછ્યું તો ક્યાં પૂછવું? એમ માણસ એક જ એવો વસ્તુ છે, ભગવાને એને બનાવ્યો ઊભો, પણ હાડે હાલે આડો. અને જાનવરને બધાને બનાવ્યા આડા ભગવાને, પણ હાલે સીધા. આપણે પાડાને કોઈ દી કેવું પડે કે તું પાડો થાય એમ, પણ મારા જેવો સડી બેઠો હોય ટેજ ઉપર પછી એમ કે એ માણા થા માણા થા, આવે ઊભો થા, કોકનો વારો આવે. કેવું પડે ને? માણા ન હોય, તમને ન દેખાતું હોય કે આ માણા છે એમ, પણ ખરેખર માણા ન હોય. માણા હોય તો એ કાંઈ એને કોઈ કાંઈ કહે જ નહીં. કારણ જો તમારે આનું જાણવું હોય, એનો ભેદ જાણવો હોય તો રામજી મંદિરે જ્યારે પગે લાગવા આવો, નાય ધોઈને શમશાનેથી પાછા આવો તો કારણ તમને કહીશ. એટલે દહે દહ ગામના પાલખી કરી ત્યાર રામ બોલો ભાઈ રામ, સીતારામ, રામ બોલો ભાઈ રામ. એક જણો રામ બોલાવે વાંહે કેટલા બોલે? આપણા ગામને બહુ તો પચાસ સો માણસો હોય, કેટલા હોય? આપણા ગામમાં શમશાન યાત્રા નીકળે સો હોય, કેટલા હોય? હવે દહ ગામનું માણા હજાર માણા થયું, એક જીવની વાંહે કેટલા નામ લેવાય? હજારો નામ લેવાય. રામ બોલો ભાઈ રામ. મારા જેવા આળુડા હોય તો ન બોલે પાછા, એ હાથ રાખીને કરતા હાલ્યા જતા હોય. હવે શમશાને ગયા, બધાને કારણ જાણવા વાળા ભાગે નહીં. ઉતાવળિયા હોય સિટીમાં તો અત્યારે મોટરસાયકલ લઈને જાય, આમ કહીને આમ બાપાને ધક્કો માર્યો નથી ને ઓલા ઓફિસે ગયા નથી. એ બધા પાછા તળાવની અંદર નમો શિવાય નમો શિવાય નમો શિવાય સ્નાન કર્યું. દહ ગામનું માણા કારણ જાણવા હાટું થઈને મંદિરે પગે લાગવા આવ્યું. સભા ભરાણી આખી ધર્મ સભાની અંદર. બાપુ હવે ઓલું કારણ કયો ને કે આ શું કામ મારા બાપાએ ઢેડીને લઈ જવાનું કીધું? ત્યારે ગુરુ બોલ્યા કે ભલામણા આપણા આ ધરતીની ઉંબર, આ ભારત દેશની અંદર રામચંદ્ર ભગવાન જન્મા, કૃષ્ણ ભગવાન જન્મા, પાંડવો બધાય જંગલની અંદર ફેર્યા, કૃષ્ણ ભગવાન એની હારે ફેર્યા, સ્વામિનારાયણ બાપા જન્મા, આવા મહાન મહાન સંતો આ ધરતીની ઉપર હાલેલા છે ઉઘાડા પગે. પાંચ પાંડવોએ કેટલા વર્ષ, ચૌદ વર્ષ સુધી એક ધારા જંગલની અંદર હાલ્યા. કૃષ્ણ ભગવાન, રામચંદ્રજી ભગવાન ચૌદ વર્ષ જંગલની અંદર હાલ્યા. તો એ મારા બાપની ચરણ રજ અહીંયા પડી હોય. આજે આ તમારું આંગણું પવિત્ર થઈ ગયું, શું કામ? આટલા સંતોના ચરણ રજ અહીંયા છે. અને સંતોના ચરણ રજ એ પછી વાર્તા આવશે. આમ ઘણા સંતો બેઠા છે, બધાના બબે ભજન કરવાના. વળી પછી કોક એમ કે બાપુ તમે બેનું કહેતા ને છ ઠોક્યા, એટલે એ ન હાલે. એટલે આ ભજન પૂરું કરી નાખું. પણ આ કારણ એક કહી દઉં ને પછી તરત ભજન પૂરું કરી નાખું. હવે વચ્ચે ઇન્ટર નહીં પાડવું હો રમેશભાઈ, ચિંતા ન કરતા. એટલે તમારો બાપો ગાંડો નથી થઈ ગયો, તમે ગાંડા થઈ ગયા છો. એ ચરણની રજ એના શરીરે અડી અને વિચાર કરો તો એમ ન કે બે પગ બાંધીને લઈ જજો, ડાબો જ બાંધવાનો શું કામ કીધો? કે જમણા પગે એ રજ અડે ને તો આ કાયાનું કલ્યાણ થઈ જાય, આ જીવનું કલ્યાણ થઈ જાય, કાયા એની પવિત્ર થઈ જાય, એને બીજો ડાઘ ન લાગે. આ કાયાને આપણે જેમ તે વસ્તુ અંદર નાખી નાખીને જ પથારી ફેરવી. આ જીવને અભડાવી દીધો આપણે ને આપણે ન ખાવાની વસ્તુ અંદર ઠોકર બીજું નાખે, પછી આ કેટલોક ભાર ઝીલે. એટલે પછી કે ભાઈને એટેક આવ્યો, ભાઈની એક આંખ ત્રાહી થઈ ગઈ, ભાઈને બે દાંત પડી ગયા, પડી જ જાય બાપા, જેમ તે વસ્તુ ખાવ કાંઈ ટકે. એટલે તમારા બાપા ગાંડા નહોતા, તમારા બાપા હતા ગુરુવાળા. અને આ તમારા બાપાએ એની ચરણ રજ હાટું થઈને કીધું, બાકી કાંઈ કારણ નહોતું. અને આ એની વાહે આટલા માણસો રામ રામ બોલવા આવ્યા, તમે વિચાર તો કરો, ડાયો ગાંડો? હાલા આપણે ગાંડા. ઘડનારો છે ઘટમાઈ હરિવર, જાણો કોઈથી નો જાય, કાયાનો ઘડનારો ઘટમાં. કાનો માથે ભાઈ કોણ બેઠું છે, શબ્દ સાંભળી જાય. કાનો માથે ભાઈ કોણ બેઠું છે, શબ્દ સાંભળી જાય. ગાનારાને સાધુ સંતોને હો, ગાનારાને જ્ઞાન નથી રે ભાઈ, ગાનારાને. પેલો વારો મારો, હું અત્યારે ગાવા બેઠો છું. એને જ્ઞાન નથી કે કોણ ગળામાં જાય, કાયાનો ઘડનારો ઘટમાં.
ઘડનારો ઘટ માઈ હરિવર, હજી જાણો કોઈથી નો જાય કાયાનો ઘડનારો ઘટમાં, કાયાનો ઘડનારો.